મારી વિનંતી છે, એ મારા બાપ, મારી વિનંતી છે. 50-60 વર્ષ થઈ ગયા હોય ને એ ખાતા હોય તો એને મારે કાંઈ વાંધો નહીં, ડબલ ખાજો એટલે તમે જલ્દી જાઓ તો ચોખ્ખું તો થાય થોડુંક, ડબલ ખાજો. પણ જેની હજી જિંદગી આખી બાકી છે અને મારા હાથ જોડીને આ સાધુ તરીકે માથું નમાવીને તમને વંદન કરું છું, તમને જો તમારા ખાતર જો છોડવું ન હોય ને તો નહીં છોડતા, પણ તમારે ત્યાં નાના નાના બાળકો જન્મ્યા છે ને, તમારો ભરોસો કરીને આખો પરિવાર છોડીને તમને પરણીને જે છોકરી આવી છે ને એના માટે મારા બાપ છોડી દેજો. એ માત્ર તમારું મોઢું જોઈને આવી, એ તમારો ભરોસો કરીને તમને પરણી. અધવચ્ચે એનો સંસાર ભાંગી જાય તો તમને ખબર છે, કોકના ઘરમાંથી આવેલી લાડલી દીકરીની બિચારીની મજબૂરી કેવી હશે. ધણી વગરની જે બાઈ હોય ને મારા બાપ, એની મજબૂરીનો લાભ આખો સમાજ ઉઠાવતો હોય છે. એનું ચરિત્ર પાવન અને શ્રેષ્ઠ હોય ને તો દુનિયા વાતો કરતી હોય. તમને તમારા ઉપર દયા ન આવે તો કાંઈ નહીં, કાંઈ નહીં, જવા દો. પણ તમારે ત્યાં બાળક બનીને જે ભગવાન અવતર્યા છે ને મારા બાપ, એની ઉપર તો દયા રાખજો.